હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આપણે અત્યારમાં સવાર સવારમાં વાડીએ પહોંચી ગયા છીએ અને લાઇટનો વારો છે સવારમાં છ વાગ્યાનો, ટૂંકમાં સાડા છ સાત વાગે આવે. આપણે વાડીએ પહોંચી ગયા છીએ જો. અને અહીંયા આપણા ડોડા છે, ડોડા આપણા કાકાને એના છે, આપણો ભાગ નથી એમાં. ટૂંકમાં હું જાઉં છું આગળ વાડીએ મોટર શરૂ કરવા, ત્યાં વાલને એવું બધું ફેરવવાનું છે. તમે બધા કેમ છો? બધા મજામાં? ઉનાળાનું ખાસ ધ્યાન રાખજો, બહાર રખડવા બહુ જાતા નહીં અને નાની પ્રજાને પણ બહાર જવા દેતા નહીં. અત્યારે મંદવાડ પણ બહુ છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. વડીલોને, માતાઓને, બહેનોને ખાસ જણાવવાનું કે આવા ખરા ઉનાળામાં આપણે છોકરાઓને બહાર ના જવા દેવી અને ઠંડુ ખાવાનું ને એવું બધું ઓછું દેજો, એટલું કહેવાનું. આપનું શુભચિંતક સંજય વ્લોગ ડે ચેનલની અંદર જોડાજો તમે બધા અને વીડિયો જોજો મારા, અને સપોર્ટ કરવા માટે દિલથી તમને ધન્યવાદ my YouTube family. Okay, તો જો તમને ડોડા બતાવું અને તમારે બધાને ખાવો હોય તો આવજો પાકે ત્યારે. અત્યારે તો હજી કાસા છે અને પાસે બહુ જવાય એવું છે નહીં, કારણ કે ઝટકા શોટ મૂકેલો છે. તમને દેખાડું ડોડા. આ છે અમેરિકન ડોડા, આ છે ઝટકા શોટ અહીંયા, એટલે બહુ અડાય એવું નથી પાસે. જો સુરજ દાદાજી જો કિરણું કાઢી છે. સવાર સવારમાં વાડી આંટા મારવાની મજા જ આવે કંઈક અલગ. તો વીડિયો ઠેઠ છેલ્લેથી પહેલે સુધી જોતા રહેજો મિત્રો. લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો, કારણ કે હું ઘણા વિડીયોમાં કહેતો નથી કોઈને, કોમેન્ટ ને એવું કરી નાખજો. અને જો અહીંયા ખાતર નાખવાનું હતું, ખાતર એ બધા દાડી આવ્યા હતા અમારા ગામના ખાતર પડવા, થોડુંક રહી ગયું હતું ખાતર પડવા. ઓકે, ચાલો વીડિયો જોઈ રાખજો. તો મિત્રો આપણે કૂવા આગળ પહોંચી ગયા છીએ અને કૂવાની અંદર એક મોટર ચાલુ છે ઓલરેડી, કારણ કે કૂવામાંથી પાણી આપણે બીજે લઈ જવાનું છે અને અહીંયા બે ત્રણ વાલ ફેરવવાનું છે. જો તમને દેખાડો, તો આ છે આપણો કૂવો, એના ઉપર અહીંયા છે ડ્રીપના વાલ, બધા ફેરવવા પડશે. આ તો બહુ કઠણ છે આરો વાલ. હા ઓકે, એક ફરી ગયો છે. આ વાલને આપણે આમ એ સીધો કરી નાખવાનો છે, આ વાલને આમ ઊભો કરી નાખવાનો. ઓકે, થઈ ગયો. તો પાણી આવે છે આમાં બંબુડા મોઢે, દારની મોટર ચાલુ છે અંદર. સરસ મજાની બદામ છે જો, એને ખાઈ હોય એ બદામ આવજો બધા, બરાબર. અને અહીંયા દરવાજો ખુલ્લામાં ખુલ્લા છે, તો ખોલી નાખશું આપણે દરવાજો.
આ છે અંદરની ઓયડી, આ છે ટાટર. આપણે ગેલકામ મૂકી દેવું માથે, મોટર એની હાથે ઉપડી ગઈ છે. અને આ છે કૂવો. જુઓ અંદરથી નજારો કાંઈક અલગ જ આવે. આ છે જૂનવાડી મશીન મિત્રો. કેટલાય તમે જૂનવાડી મશીન જોયું છે મિત્રો, કહેજો તમે. કાંઈક જો આવી રીતના પહેલાં પાણી ખેંચતા કવામાં, અહીંયા એની પુલીન બુલીન એવું બધું હશે. જો છે ને મિત્રો, આવી રીતના પાણી ખેંચતા મશીનથી. અને અત્યારે તો ઇલેક્ટ્રિક મોટર થઈ ગઈ એટલે કે સાપ પાડો એટલે સુમ જરાક પાણી પાણી બહાર. હવે આપણે દરવાજો દઈ દઈએ, હા તાળું દઈ દઈએ. ઓકે, જો ખાતર નાખેલું છે વાડીમાં. આ શું છે મિત્રો, ચકલીના માળા દેખો, તમે કોમેન્ટમાં કહેજો તમને ખબર હોય તો. આ વસ્તુ શું છે મને તો ખબર જ છે, તમે કહેજો કોમેન્ટમાં. જો વાડીનો નજારો એકદમ જોરદાર. તો મિત્રો જો આપણે બાજરીએ પોગી ગયા છીએ, બાજરીને આજ પાણી દેવાનું છે અને બાજરીને અંદાજે લગભગ એક જ છેલ્લું પાણી પાવાનું છે. જો તમે બાજરી બાજરી પાકી ગઈ કે નહીં કોમેન્ટમાં કહેજો, બરાબર? જો હું તમને બાજરી દેખાડું, જો પાકી ગયેલી છે કે કાચી છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે આગળ બ્લર સિસ્ટમવાળો મોબાઈલ છે એટલે બ્લર થઈ જાય, જોજો હમણાં તો થઈ ગયું ને પાછળનું બધું બ્લર, કારણ કે સિસ્ટમ હશે એવી. આજ મને આજે જ ખબર પડી, મને ખબર નહોતી, કારણ કે આપણે એટલો બધો યુઝ નથી કરતા મોબાઈલનો. ઓકે, એના છે આપણો રોપ, રોપને પણ હવે એકાદ બે પણ પાવાના છે. અને આ બાજરી છે આપણી, કોમેન્ટમાં કહેજો પાકી કે નહીં. ખેતરમાં પાણી શરૂ કરી દીધું છે, આજ લેટ ન થતી દેતો, વહેલા છતાં પી જાય, નકર પછી તો ચાન્સ પડે જ છે. તો મિત્રો તડકો છે એટલે ટોપી આપણે પહેરી છે અને ભરત કાકાએ સરસ મજાની ચા બનાવી છે, તમારે બધાને પીવું હોય તો હાલો. હા મજા આવી ગઈ હો. અને જો આ સકલીના ઘર બધા લગાડી દીધેલા છે, મેં તમને દેખાડ્યા હતા ને આગળના વિડીયોમાં. તો ચા પીવી હોય તો હાલો. અને ઘડિયાળમાં પાવર પતી ગયો છે ને, તો ઘડિયાળમાં પાવર નાખવાનો છે આપણે વાડીએ. અને હવે જો હિંડોળો છે સરસ મજાનો, હું ને ભરત કાકા બે હિસકતા હિસકતા ચા પીવું. અને ડોડા તમને મેં સવારમાં દેખાડ્યા હતા ને, જો આ ભાઈના છે ભરત કાકાના, એના તમારે બધાને ખાવું હોય ને તો વેસાતા લેવા આવજો, પાકે પછી હો.